Patidar અનામત આંદોલન વખતે જે કેસ થયા હતા તે રાજ્ય સરકારે હવે પરત ખેંચ્યા છે. ત્યારે આ કેસ પરત ખેંચતા આંદોલનના પૂર્વ નેતા અલ્પેશ કથિરિયાએ પણ પ્રતિક્રિયા આપી છે. તેમણે લાંબા સમયની માંગણી સ્વીકારાતા સરકારના નિર્ણયને આવકાર્યો છે. સરકારે નિર્ણય લીધો, સત્તાવાર પરિપત્ર સામે નથી આવ્યો, પરંતુ હાર્દિક, અલ્પેશ, ચિરાગ, દિનેશ સહિતના જે પાટીદાર આગેવાનો છે તેમના ઉપર થયેલા ચૌદ જેટલા કેસો પરત ખેંચાતા આ નિર્ણયનો સહર્ષ સ્વીકાર કર્યો છે. રાજદ્રોહ સહિતના ગંભીર ગુનાના કેસો પરત ખેંચાતા રાહતની લાગણી પણ આ તમામ લોકોએ વ્યક્ત કરી છે.
ગઈકાલે સીએમઓ તરફથી દિનેશભાઈને જે જાણ થઈ છે એ બાબતે દિનેશભાઈને હાર્દિકભાઈ ટ્વીટના માધ્યમથી આ માહિતી આપી છે. એમાં આઠ જેવા કેસો gandhinagar ના છે, ત્રણ જેવા કેસ ahmedabadના છે, બે કેસ surat શહેરના અને એક મહેસાણાનો. કુલ ચૌદ કેસો બાબતે નિર્ણય લીધાની પ્રાથમિક જાણકારી છે સરકાર દ્વારા. અને આજ સાંજ સુધીમાં અથવા શનિ રવિ હોવાથી સોમવારે ગૃહ મંત્રાલય અથવા એના લાગુ સંલગ્ન જે મંત્રાલય, કાયદા કે ગૃહ વિભાગ તરફથી આ બાબતે સત્તાવાર જાણકારી આપવામાં આવશે. અને હાલ જે સરકારશ્રીએ જે નિર્ણય લીધો છે એની સત્તાવાર જાહેરાત થયા પછી એની વિશેષ પ્રતિક્રિયા આપી શકાશે. સમય ઘણો ગયા પછી પણ જ્યારે આવા ગંભીર કેસો બાબતે સરકારે ખૂબ સારો અને પોઝિટિવ નિર્ણય લીધો છે અને સત્તાવાર એમનો પરિપત્ર જાહેર પણ થશે અને આવનારા દિવસોમાં હજી પણ surat અને ઉત્તર gujaratના જે વધારે કેસો પડતર છે કે જે કેસો પણ પરત ખેંચાવાની સરકારશ્રી તરફ માંગણી મૂકી છે એ કેસો પણ વહેલી તકે પરત ખેંચાય એવી અમે
સૌથી દાખલો છે, એવા તો અનેક દાખલા છે. પાટીદાર સમાજના જે આંદોલનકારીઓ હતા એ આંદોલનકારીઓએ એના સમાજમાં જે કંઈ ઘટતી કડીઓ હતી એ સરકાર પાસે એની માંગ કરી. સરકારે આપે ન આપે, પરંતુ એને એ માંગને ગંભીરતાથી સ્વીકારવાના બદલે જે તે સમયે એના ઉપર અનેક પ્રકારના ગુના, કેસ અને પરેશાની ઊભી કરી. આ તમામ આંદોલનકારીઓ પૈકીના કોઈ ભાગ્યે જ કોઈ વિપક્ષમાં છે, બાકી બધા ભારતીય જનતા પાર્ટીમાં સમાયેલા છે. પાટીદાર સમાજે આ માંગ કરી એનો ગુનો હતો? તમે જ્યારે જે તે સમયે એના ઉપર જે ગુના લગાવ્યા એ તમારા પક્ષમાં લેવા માટે, મજબૂર કરવા માટે ગુના લગાવ્યા હતા? એના ઉપર ગુના લગાવ્યા ત્યારે, એ કેસો કર્યા ત્યારે તમારે એ પક્ષની અંદર સમાવવા માટે કર્યા હતા? આજે એ સાબિત થાય છે કે ગુના કર્યા હતા તો એ સરકારનો ગુનો હતો, અને આજે એ પણ સાબિત થાય છે કે એ લોકો બે ગુના છે. જનતાને શું સમજવાનું? કોઈ પણ સમાજ માંગ કરવા નીકળે એટલે એને એ દ્રષ્ટિએથી જોવાની માનસિકતા જ નહીં જોવાની કે સકારાત્મક છે કે હકારાત્મક છે કે એ આપવા જેવી છે કે નહીં.
કમલમમાં લોકો પવિત્ર થવા માટે, બે ગુના થવા માટે, નિર્દોષ થવા માટે કમલમનો સહારો લે છે. અત્યારે તો કુંભ મેળાનો પર્વ ચાલી રહ્યો છે. સામાન્ય રીતે લોકો પાપ ધોવા માટે કુંભ મેળામાં જાય છે, રાજકીય આગેવાનો પાપ ધોવા માટે કમલમમાં જાય છે. કુંભ મેળામાં જનારા લોકો પણ એ પાપીઓ છે કે જેને પાપ નિર્દોષ કરે છે, અને કુંભ મેળામાં એ પણ જાય છે કે જેને પાપ ધોવા છે. ભારતીય જનતા પાર્ટીની સરકારે પાપ અને ગુના સરકાર રાહે કાયદેસર ગુના લાગે એ અને આધ્યાત્મિક અને ધાર્મિક રીતે જે પાપ લાગે એ બંનેનું નિમિત્ત એ કમલમ બની ગયું છે. હવે લોકોને કોઈને, રાજકીય માણસોને કોઈને હવે કુંભ મેળામાં જવાની જરૂર નથી, એને કમલમમાં જશે એટલે નિર્દોષ થઈ જશે. પાટીદાર સમાજના ઘરમાં ઘૂસીને જે પોલીસે નિર્દોષ લોકોને એની ગાડીઓને દંડા માર્યા હોય, નિર્દોષ લોકોની બહેન દીકરીઓને અભદ્ર ભાષામાં જેને પ્રયોગ કરીને જે પોલીસે માર્યા હોય, એના ઉપર ક્યાં ગુના લાગ્યા? એને શું ગુનો કર્યો નહીં? એના ઉપર કોઈ કેસ કલમ લાગી? આ નિર્દેશ કરનાર કોણ હતું? સરકાર હતી. એ જ સરકારે આ લોકોને ગુના, રાજદ્રોહના અને રાજ દ્વેષના ગુના લગાડ્યા છે, હવે નિર્દોષ છોડી મૂક્યા છે. એટલે અમારી congress પક્ષ તરીકેની અમારી સ્પષ્ટ સમજ છે, ભારતીય જનતા પાર્ટીની સરકારમાં બેઠેલા તમામ ભાજપાના આગેવાનો સત્તાને સમર્પિત થવા માટે મજબૂર કરી અને મજબૂર કરવા માટે આ કેસો કરે છે અને મજબૂર થઈ જાય, એના શરણમાં જાય, કમલમમાં જાય, પવિત્ર થઈ જાય અને એ માટે પાર્ટીને મજબૂત બનાવવા છે. રાજનીતિમાં આમ જનતાને આમાં કોઈ ન્યાય મળતો નથી, સમાજને પણ કોઈ એવો વિશેષ ન્યાય મળ્યો નથી. જે મળ્યો છે એ પરિસ્થિતિની અંદર આપ સૌ જાણો છો.
નેતાઓ પણ પોતાનો લાભ લેવા માટે જ ભાજપમાં ગયા હોય એવું કહી શકાય, કારણ કે ગયા પછી આ રીતના કેસો પાછા લેવામાં આવે એવી ઈચ્છા તો નેતાઓ પણ તે રાખતા.
એ તમામ આગેવાનને એક દ્રષ્ટિએ ન જો ઉતરવામાં આવે. અમુક નેતાઓ જે છે એને પહેલા દિવસથી ભારતીય જનતા પાર્ટી સ્વીકાર લીધી છે અને અમુક લોકોએ મજબૂર થયા પછી સ્વીકારી છે, અમુક લોકોએ મજબૂર થયા પછી પણ એક બે નથી સ્વીકારી. એટલે ત્રણે ત્રણ પ્રકારનો વકલ છે એમાં. પણ રાજનીતિમાં, જાહેર જીવનમાં અમે એટલું કહીએ છીએ કે તમે સત્ય ને વળગીને જો સમાજની સેવા કે સમાજની જનસેવા કરવા માટેની તમારી માનસિકતા હતી તો મહાત્મા ગાંધીજી તો બાસઠ વર્ષ સુધી આપણે કોંગ્રેસની સરકાર, congress લડી અંગ્રેજો સામે, ક્યારેય મજબૂર થયા નથી. બે પેઢી લડી, કોઈ કોંગ્રેસનો આગેવાન મજબૂર નથી થયો. આ એ ધરોહરની વાત અમે કરી રહ્યા છીએ કે એક બાજુ આ ધરોહર છે, મજબૂર ક્યારેય ન થવું, રાષ્ટ્રહિતની વાત હંમેશા માટે કરવી, અને એક પક્ષ માટેની વાત કરવી, પક્ષને મોટો કરવા માટે, મિસકોલિયા સભ્યો બનાવવા માટે, અને મજબૂર કરી અને પક્ષની સ્ટ્રેન્થ વધારવી. આ દેશનું ભલું ના કરી શકે ક્યારે રીતે? એ સમાજના જે આગેવાનો ગયા છે એ પૈકીના અમુક આગેવાનો તો મજબૂર છે, પણ એ સમાજને સાથે કોઈ નિસ્બત ધરાવનારા એવા પૈકીના પણ અમુક નથી. જે ધારાસભ્ય બની ગયા છે, જે લોકો છે એ શું બોલતા હતા તમે ટીવી સ્ક્રીન ઉપર ક્યારેક સાંભળતો ખ્યાલ આવશે.
એટલે આવા લોકોને લઈને એ જાહેર જીવનમાં ગમે તે પક્ષમાં હોય, જનતાને કે દેશને કે રાજ્યને કોઈ ફાયદો નથી. congress એ બાબતની ચિંતા નથી કરી. congress એ ચિંતા કરે છે કે જે સત્તા પક્ષ બેઠો છે એ સત્તા પક્ષ જનસેવાની ચિંતા કરવા માટે કેટલો ચિંતિત છે. હું એક સીધો સવાલ ભારતીય જનતા પાર્ટીની સરકારને, મુખ્યમંત્રીને, હોમ મિનિસ્ટરને પૂછવા માંગુ છું. એક એ સોસાયટીમાં ઘૂસીને પોલીસે જે બેન દીકરીઓ સાથે અભદ્ર પ્રકારનો વ્યવહાર કર્યો હતો, એનો એક ગુનો તમે નોંધ્યો છે? એક ગુનો નોંધાયો છે? એની બહાર કાર પડી છે, કાર ઉપર પોલીસ દંડા મારતી હતી, વિડીયો ઉપર વિઝ્યુઅલ તમને જોવા મળે છે. એક ગુનો પોલીસ ઉપર નોંધાયેલો છે? નથી નોંધાયો. આ ન્યાયની પ્રક્રિયામાં આ સરકાર ન્યાય આપવા માટેની કોઈ માનસિકતા ધરાવતા નથી. અમારો સીધો સવાલ ત્યાં છે. અને ઘણા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, પિસ્તાલીસ પાટીદારો હતા, ધારાસભ્યો, પાંચ પાર્લામેન્ટના સભ્યો હતા. સાહેબ, તમામ લોકોએ પોતાની વિદ્રોહ નીતિ ખતમ કરી દીધી. એક પોતાના સમાજ માટે પણ એક શબ્દ ભારતીય જનતા પાર્ટીનો ધારાસભ્ય, પટેલનો દીકરો કે કોઈ પણ દીકરો બોલી ન શકે સરકાર પાસે. આ ટાઈપનું આ માનસિકતાથી સરકાર વહીવટ કરે છે. આ એક ઇમરજન્સી ટાઈપનું વાતાવરણ હતું એ દિવસો દરમિયાન. શું સરકારમાં એ લોકો પામ્યા? તો કે અમારી તાકાત વધી. જનતાને શું મળ્યું? તો કે અમે બે ઇજ્જત થયા. આ ભારતીય જનતા પાર્ટીની માનસિકતા ગુજરાતની છ કરોડ ને ચાલીસ લાખ લોકોએ સમજવાની જરૂર છે.
જે વાત કરી છે કે એ સમયગાળા દરમિયાન સોસાયટીમાં ઘૂસીને પોલીસે બેન દીકરીઓ સાથે ખરાબ વર્તન કર્યું હતું, શું તેના વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવામાં આવી છે? શું પોલીસ સામે કોઈ ગુનો દાખલ કરવામાં આવ્યો છે? પાટીદારો પર ખેંચાયેલા જે કેસ છે તે મુદ્દે હવે congress નેતા મનહર પટેલે VTV News સાથે વાતચીત કરી અને તેમણે એ પણ કહ્યું છે કે ભાજપમાં જે પ્રમાણે જે આંદોલનકારીઓ ત્યારબાદ જોડાયા અને જે પ્રમાણે ત્યારબાદ સોસાયટીઓમાં જે ઘટના બની હતી, જે બહેન દીકરીઓ છે તેમના પર અભદ્ર ભાષાનો પ્રયોગ થયો અને જે સામાન્ય લોકો છે તેમને દંડા મારવામાં આવ્યા હતા, ત્યારે તે સમયે શું કાર્યવાહી કરવામાં આવી હતી? એ જે પોલીસ આમાં સંડોવાયેલા હતા તેમના વિરુદ્ધ શું કાર્યવાહી કરવામાં આવી? બીજી તરફ જે અત્યારે કેસ પરત ખેંચવામાં આવ્યા છે તેને જોતા એ સાબિત થાય છે કે જે વ્યક્તિ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો તે ખરેખર ગુનેગાર હતા જ નહીં. તો તમામ જે આંદોલનકારીઓ એ સમયે હતા તેમના મોટા ભાગના આંદોલનકારીઓ અત્યારે ભાજપમાં છે તેવું પણ મનહર પટેલ દ્વારા કહેવામાં આવ્યું છે અને તેમના દ્વારા એ પણ નિવેદન આપવામાં આવ્યું છે કે ભાજપમાં જવા જે આંદોલનકારીઓ છે તે મજબૂર બન્યા છે, એટલે એ સમયે જે આંદોલનકારીઓ હતા તેમાંથી મોટા ભાગના અત્યારે ભાજપ સાથે જોડાયેલા છે, ભાજપના કોઈ હોદ્દા પર છે, કાં તો ધારાસભ્ય બની ગયા છે અથવા તો ભાજપના કોઈ હોદ્દા પર તેઓ જોડાયેલા છે. ભાજપમાં ગયેલા નેતાઓને આ મુદ્દે કેમ કોઈ પ્રકારની પ્રતિક્રિયા ન આપી તેવું તેમણે કહ્યું છે. હવે પાટીદાર અનામત આંદોલન સમયે જે કેસ થયેલા હતા, રાજદ્રોહના કેસ અંગે હવે જે નિવેદનો એક બાદ એક સામે આવી રહ્યા છે, જે કેસ પરત ખેંચવામાં આવ્યા છે તે અંગે પ્રતિક્રિયા આવી રહી છે. રાજદ્રોહ હત્યાના કેસના જે પ્રયાસો હતા તે કેસ અંગે હવે જ્યારે પ્રતિક્રિયા સામે આવી છે ત્યારે દિનેશ બામણિયાએ પર સરકારનો આભાર માન્યો છે. અને આ જ મુદ્દે ચર્ચા કરવા માટે congress નેતા ગીતાબેન પટેલ આપણી સાથે જોડાયા છે. ગીતાબેન, સૌથી પહેલા વીટીવી ન્યૂઝમાં આપનું ખૂબ સ્વાગત છે અને ભારતીય જનતા પાર્ટીના નેતા ચિરાગભાઈ પટેલ પણ આપણી સાથે જોડાયા છે. ચિરાગભાઈ, આપનું પણ ખૂબ સ્વાગત છે. સૌથી પહેલા ગીતાબેન, આપની પાસેથી જે પ્રતિક્રિયા લેવી છે, કારણ કે જે આંદોલન થયું હતું અને આપણે એ પણ જોયું છે કે કેટલાય લોકો છે કે જેમની ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો, રાજદ્રોહના કેસ કરવામાં આવ્યા, તે બધું જ કરવામાં આવ્યું હતું. હવે આટલા વર્ષો પછી આ જે કેસ છે તે પરત ખેંચવાની વાત હવે સામે આવી છે. સૌથી પહેલા આપની પ્રતિક્રિયા શોર્ટમાં.
બિલકુલ, જ્યારે સરકારને કેસો પાછા ખેંચવાની સરકારે જાહેરાત નથી કરી, આ જાહેરાત માત્ર ને માત્ર દિનેશ બાંભણિયાએ ટ્વીટ કર્યું છે અને હાર્દિક પટેલે વાહવાહી કરતું એક ટ્વીટ કર્યું છે. આમાં સરકારની કોઈ ઓફિશિયલ જાહેરાત નથી, એટલે આને આપણે એક અફવાના રૂપમાં પણ માની શકાય, કારણ કે એક તમે પ્રતિષ્ઠિત મીડિયાઓ છો તો મીડિયાના માધ્યમથી પણ અમને જાણવા મળે છે, સરકાર અથવા સરકારના પ્રવક્તા કે સરકારનો કોઈ વકીલ આ જાહેરાત કરી શકતો હતો, પણ એમાંની કોઈ જાહેરાતો નથી. પણ આ છેલ્લા બે હજાર સત્તર થી આ બધી વાર્તાઓ ચાલી આવે છે કે કેસો પાછા ખેંચાયા, પાછા ખેંચાયા. હજુ સો થી વધારે કેસો પાટીદાર અનામત આંદોલનની અંદર યુવાનો પર થયેલા છે, એમાં ઘણી બધી મહિલાઓ પણ છે.
જી
તો એમાંની આજે ચૌદ કેસોની અનઓફિશિયલ જાહેરાત છે. આ અફવા પણ હોઈ શકે, કારણ કે નગરપાલિકાનું ઇલેક્શન આવે છે એટલે કદાચ આવી બધી અફવાઓના જોર પણ પકડાયા હોય.
હમ
સરકાર, મારો આપના માધ્યમથી એક જ વાત કહેવી છે કે આમાં સરકારે આનો સ્વીકાર કરવો જોઈએ અથવા તો અફવા છે એવું કહી દેવું જોઈએ.
જી ઓકે
આટલી બધા દરેક મીડિયાની અંદર આ મુહિમ ચાલી રહી હોય ત્યારે ચોક્કસ મારું એવું માનવું છે કે સરકારે સ્પષ્ટતા કરી દેવી.
ઓકે જી ગીતાબેન, આપની પાસે ફરી આગળ એક સવાલ લઈને આવું છું.
હવે આની અંદર કેટલાક એવો
ચિરાગભાઈ પણ આપણી સાથે જોડાયેલા છે. ચિરાગભાઈ, આપને પણ એ જ સવાલ કે જે પ્રમાણે અત્યારે જેમ ગીતાબેને કીધું કે આ કદાચ એક અફવા પણ હોઈ શકે છે, સૌથી પહેલા આપની પ્રતિક્રિયા, જો એ સમયે જેટલા પણ આંદોલનકારીઓ છે જેમની સામે રાજદ્રોહના કેસ લાગ્યા હતા, ગંભીર ગુનાઓ દાખલ કરવામાં આવ્યા હતા, હવે આ મુદ્દે જ્યારે સરકાર હવે જે કેસ છે તે પરત ખેંચતી હોય ત્યારે આપની પ્રતિક્રિયા?
સૌથી પહેલા તો આ પ્રતિક્રિયા અથવા આ જાહેરાત કોને કરી છે એ સમજવું પડશે કે સરકારના કોઈ ઓથેન્ટિક પ્લેટફોર્મ પરથી આની કોઈ જાહેરાત કરવામાં હજુ સુધી આવી નથી. એટલે સોશિયલ મીડિયાના માધ્યમથી અથવા પ્રિન્ટ ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી અમને સમાચાર મળી રહ્યા છે કે સરકારે કેસો પાછા ખેંચ્યા છે, પરંતુ સરકારના કોઈ અધિકારિક પ્રવક્તા, સરકારના સીએમઓ હોય, ગૃહ મંત્રાલય હોય કે કોઈ પણ એવા પ્લેટફોર્મ પરથી ઓથેન્ટિક એની જાહેરાત થઈ નથી ત્યાં સુધી આમાં તથ્ય કેટલું એ સમજવું બહુ કઠિન રહેશે. એટલે જ્યાં અમે વેટ એન્ડ વોચ કરી રહ્યા છીએ કે જ્યાં સુધી સરકારના કોઈ ઓથેન્ટિક પ્લેટફોર્મ પરથી જાહેરાત ન થાય ત્યાં સુધી એને માનવું એ ભૂલ ભરેલું ગણાશે. અને બીજી વાત કે સરકાર જયારે કોઈ એવું સમજે કે કેસો પાછા ખેંચી લીધા એટલે કેસો પાછા થોડા ખેંચી જાય છે. સરકારે ભૂતકાળમાં પણ ઘણી જાહેરાત કરી છે કે કેસો પાછા ખેંચી ગયા, પણ એની એક લીગલ પ્રોસેસમાંથી પસાર થવું પડતું હોય છે કે એને કોર્ટમાં સરકારે એફિડેવિટ કરવી પડતી હોય છે, સરકારની જે પણ નીતિ હોય એ પ્રમાણેની, અને પછી કોર્ટ નિર્ણય કરે કે એ કેસોને આગળ ચલાવવા કે પછી સરકારને જે નિર્ણય છે એની સાથે સહમત થઈને કેસોને શું કરવું. એટલે એ લીગલ પ્રોસેસ પૂરી ન થાય.
ઠીક છે ચિરાગભાઈ, તો તમે જે પ્રમાણે અત્યારે વાત કરી કે સોશિયલ મીડિયા પર અત્યારે એ જાણકારી સામે આવી છે, આપનું શું માનવું છે કે શું ખરેખર કેસ પરત ખેંચાવા જોઈએ? એ મુદ્દે તો આપ પ્રતિક્રિયા આપી જ શકો છો.
ખેંચવા ન ખેંચવા એ તો સરકારનો વિષય છે, કારણ કે સરકાર બેફામ છે ગુજરાતની અને આખા દેશમાં, કે એમની ઈચ્છા થાય ત્યારે, સરકારને તકલીફ હોય ત્યારે આંદોલનકારી હોય, કોઈ ક્રાંતિકારી હોય એની ઉપર કેસો કરી દેવાના, એમને સાત સાત મહિના, દસ દસ મહિના, બાર બાર મહિના, વર્ષો સુધી જેલમાં સંભળાવી રાખવાના અને પછી સરકાર જયારે ઈચ્છે ત્યારે કેસો પાછા ખેંચી લેવાના. તો આ કયા પ્રકારનો ન્યાય કહેવાય? આપણે લોકશાહીમાં જીવી રહ્યા છીએ. લોકશાહીમાં પોતાની વાતને, પોતાના સમાજની વાતને, આ દેશના હિતની વાતને, ખેડૂતોની વાતને રોડ ઉપર ઉતરીને કહેવાનો આ લોકશાહીમાં અધિકાર છે. અને એ અધિકારનો ઉપયોગ જયારે યુવાનો હોય કે કોઈ પણ ખેડૂત આંદોલનના નેતા હોય કે શાંતિપૂર્ણ રીતે કરતા હોય ત્યારે સરકાર હંમેશા એની રાજનીતિ ટકાવવા માટેની, એમની સરકાર ટકાવવા માટેની હંમેશા પ્રયત્ન કરતી હોય છે. એટલે સરકારે જે નિર્ણય લીધા એ ભૂલ ભરેલા હોઈ શકે છે. એવું નથી કે સરકારે સાચા જ કેસો કર્યા. અમે સો ટકા કહી શકીએ છીએ કે સરકારે આ આંદોલનને દબાવવા માટે અમારી ઉપર ખોટા કેસો કર્યા હતા અને સરકારે આજે કદાચ સરકાર પાછા ખેંચી લેશે તો એના ઉપરથી સાબિત થાય છે કે સરકારે આ કેસો અમારી ઉપર ખોટા કર્યા હતા. અમારા આંદોલનને, અમારા આખી મુહિમ છે સમાજની, આખા પાટીદાર સમાજને કચડવા માટેના પ્રયત્નો હતા. કારણ કે બે પાંચ પચીસ યુવાનો ઉપર, સો બસો પાંચસો યુવાનો ઉપર કેસો કરી અને આખા સમાજને દબાવી અને પ્રેશરમાં રાખી અને બીજો યુવાન બહાર ન નીકળે એવી આ સરકારની એ એ વખતની મનસા હતી અને સાબિત થઈ ગઈ છે.
જી જી ઓકે ઓકે ચિરાગભાઈ, આગળ પણ આગળ પણ આ જ મુદ્દે આગળ પણ આ મુદ્દે ચર્ચા કરીશું, આપની પ્રતિક્રિયા પણ લઈશું.
એટલે જ્યાં સુધી સરકારના કોઈ ઓથેન્ટિક પ્લેટફોર્મ પરથી
ગીતાબેન પણ જોડાયેલા છે, આગળ પણ આ મુદ્દે ચર્ચા કરીશું. જે પ્રમાણે પાટીદાર અનામત આંદોલનના કેસ જે પરત ખેંચવામાં આવ્યા છે તે અંગે વધુ જાણકારી પણ મેળવીશું અને ચર્ચા કરીશું. લઈશું પહેલા એક ક્વિક બ્રેક.
તો જે પ્રમાણે રાજદ્રોહના કેસ જે તે સમયે પાટીદાર અનામત આંદોલન થયું હતું અને તે સમયે કરવામાં આવ્યા હતા, હત્યા જેવા ગંભીર ગુનાઓ પણ નોંધવામાં આવ્યા હતા. હવે આ જ મુદ્દે કદાચ સરકારે નમતું જોખ્યું છે અને સરકારે જે કેસો છે તે પરત ખેંચ્યા છે અને આ જ મુદ્દે તમામ જે પાટીદાર અગ્રણીઓ પણ હોય અથવા તો એ સમયે જોડાયેલા છે તમામ આંદોલનકારીઓ હોય, એ તમામ આંદોલનકારીઓ એક બાદ એક પ્રતિક્રિયા પણ આપી રહ્યા છે. કેટલાક એવું કહી રહ્યા છે, વિરોધ પક્ષ તરફથી એ કહેવામાં આવી રહ્યું છે કે આ જે નિર્ણય લેવામાં આવ્યો છે તે પહેલા લેવાવો જોઈતો હતો અથવા તો સરકાર એ સમયે ખોટી હતી તેવું પણ કહેવામાં આવ્યું છે. તો પાટીદાર અનામત આંદોલન વખતે થયેલા કેસ રાજ્ય સરકારે પરત ખેંચતા જ હવે આંદોલનના પૂર્વ નેતા અલ્પેશ કથિરિયાએ પણ પ્રતિક્રિયા આપી છે. તેમણે લાંબા સમયની માંગણી સ્વીકારાતા સરકારના નિર્ણયને આવકાર્યો છે અને સરકારે નિર્ણય લીધો, સત્તાવાર પરિપત્ર સામે નથી આવ્યો, પરંતુ હાર્દિક, અલ્પેશ, ચિરાગ અને દિનેશ સહિતના જે પાટીદાર આગેવાનો છે તેમની ઉપર થયેલા ચૌદ જેટલા કેસો પરત ખેંચાતા નિર્ણયનો સહર્ષ સ્વીકાર કર્યો છે. રાજદ્રોહ સહિતના ગંભીર ગુનાના કેસો પરત ખેંચાતા રાહતની લાગણી પણ દર્શાવી છે. તો રાજદ્રોહના કેસ પરત ખેંચવાના સરકારના નિર્ણયને લાલજી પટેલે પણ આવકાર્યો છે. એસપીજી અધ્યક્ષ લાલજી પટેલે કહ્યું, મોડે મોડે સરકાર જાગી. આંદોલન દરમિયાન યુવાનો ઉપર ખોટા કેસ થયા હતા. સરકારે યોગ્ય નિર્ણય લીધો હોવાનો એસપીજી અધ્યક્ષનો મત છે. લાલજી પટેલે કહ્યું કે હજુ જે કેસ પાછા ખેંચવાના બાકી છે તે પણ પાછા ખેંચવામાં આવે.
જો અનામત આંદોલન એ કોઈ વ્યક્તિગત નહોતું, સમાજના ગરીબ લોકો માટે હતું અને વારંવાર સરકાર જોડે જેટલી વાર પણ અમે એસપીજી વતી અને પાટીદાર સમાજ વતી મિટિંગો કરી તો અમે એ જ કહેતા હતા. ભૂતકાળના બે ત્રણ સીએમ હતા, એમને અને એમના મંત્રીઓ જોડે જ્યારે પણ મિટિંગ થઈ તો પાટીદાર સમાજના કેસો પરત ખેંચવાનો અમારો મુખ્ય મુદ્દો હતો. તો આજે આનંદની વાત છે કે ભાઈ પાટીદાર સમાજના જે કેસો પરત ખેંચવાની વાત છે એ પાટીદાર સમાજના યુવાનોની આજે જીત છે, કારણ કે આ કોઈ વ્યક્તિગત લડાઈ નથી, સમાજ માટેની લડાઈ હતી. એટલે જે પણ કેસો પરત ખેંચવામાં આવ્યા હોય એ પાટીદાર સમાજ માટે બહુ સારી વાત છે. અને હજી પણ હું સરકારને વિનંતી કરું છું કે જેટલા પણ કેસો બાકી હોય એ વહેલામાં વહેલી તકે પરત ખેંચવામાં આવે.
તો પાટીદાર અનામત આંદોલન સમયે થયેલા કેસ પરત ખેંચવાના મુદ્દે congress નેતા લલિત વસોયાએ પણ પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું છે કે સરકારે નિર્ણય વિલંબથી કર્યો, પરંતુ યોગ્ય નિર્ણય ગણાવ્યો છે. સરકારના નિર્ણયને લલિત વસોયાએ આવકાર્યો છે.
કે gujarat ની ભારતીય જનતા પાર્ટીની સરકાર પાટીદાર અનામત આંદોલન વખતે પાટીદાર સમાજના જે યુવાનો એના હક માટે, એમને ન્યાય મળે એટલા માટે જે લડાઈ કરતા હતા, એ યુવાનો ઉપર સરકારે આંદોલનને તોડવા માટે જે ખોટા કેસો, રાજદ્રોહ, દેશદ્રોહ જેવા કેસો કર્યા હતા, એ કેસો પાછા ખેંચવાના છે એ સમાચાર મળ્યા છે. સરકારે બહુ જ મોડો નિર્ણય કર્યો છે, પરંતુ જે નિર્ણય કર્યો છે એમને હું આવકારું છું.
તો પાટીદાર આંદોલન કેસ પરત ખેંચાવાને લઈને કોંગ્રેસના નેતા લલિત કગથરાનું પણ નિવેદન સામે આવ્યું. પાટીદાર અનામત આંદોલન વખતે યુવકો પર સરકારે ખોટી રીતે કેસ કર્યા હતા. સરકારે કાયદાનો ખોટો ઉપયોગ કર્યો. રાજકીય હેતુ સિદ્ધ કરવા રાજદ્રોહ અને રાજદ્રોહની કલમોનો ખોટો ઉપયોગ કર્યો. આંદોલન કરતા હતા ત્યારે રાષ્ટ્રદ્રોહીઓ હતા, ભાજપમાં જોડાઈ ગયા એટલે રાષ્ટ્રભક્ત બની ગયા.
ત્યાં દરેક patidar મિત્રો જગ્યા લઈ લે.
ભારતીય જનતા પાર્ટી આ આંદોલનકારીઓ જે રીતે આંદોલન એની સામે કરતા હતા ત્યારે રાષ્ટ્રદ્રોહી હતા, અને આજે એ જ ભારતીય જનતા પાર્ટીમાં મોટા ભાગના આંદોલનકારીઓ જોડાઈ ગયા છે એટલે એ રાષ્ટ્રભક્ત થઈ ગયા. આ વિચારસરણી ભારતીય જનતા પાર્ટીની છે, એ સમગ્ર gujarat અને દેશની પ્રજાએ વિચારસરવું જોઈએ. જો એક દેશના નાગરિક તરીકે કેસ કર્યો, રાષ્ટ્રદ્રોહ લગાડ્યો, ત્યારે પણ આ ભાજપ વાળાને આ સરકાર ખોટી હતી. આજે જ્યારે કેસ પાછો ખેંચે છે અથવા ત્યારે પણ આ ભાજપને આ સરકાર ખોટી છે.
જે વિપુલ દેસાઈ અને બીજો ahmedabad ડિસેબિલિટીનો, એ બંને કેસો પાછા ખેંચવાનો સરકારે અત્યારે પોલિસી ડિસિઝન લીધું છે. આની ફર્ધર પ્રોસિજર એવી હોય કે જે તે પબ્લિક પ્રોસિક્યુટર ઇન્ચાર્જ હોય એમણે જે તે કોર્ટમાં એપ્લિકેશન આપી અને સરકાર આ કેસ ચલાવવા માંગતી નથી તેવી અરજી કરવી પડે અને પછી નામદાર કોર્ટને એમ લાગે કે આ જે ડિસિઝન છે એ પબ્લિક પ્રોસિક્યુટરનું છે અને પ્રજાના હિતમાં છે, પબ્લિક ઇન્ટરેસ્ટમાં છે, તો નામદાર કોર્ટ એ કેસો પાછા ખેંચવાની પરવાનગી આપે. દરેક કેસોમાં સરકાર કેસ પરત ખેંચવા માંગે તો પણ પબ્લિક પ્રોસિક્યુટરનો પોતાનો અંગત ઓપિનિયન ન હોય અને સરકાર દ્વારા જો એને કહેવામાં આવ્યું છે અને સરકારે કીધું છે એટલે હું કરું છું એવું કંઈ કરે તો કદાચ કોર્ટો કેસો પાછા ખેંચવાની પરવાનગી ન પણ આપે. આ પ્રકારના જજમેન્ટો gujarat હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના છે. હવે આટલા જે ચૌદ કેસો જ પરત ખેંચ્યા છે, પણ જે નાના નાના માણસો છે, જે મારી પાસે હમણાં બે કેસો બાપુનગરના આવ્યા છે, કે જે બિચારા ઘરમાં બેઠા હતા એમને ઘરમાંથી પકડીને પોલીસે રાઇટિંગના કેસો દાખલ કર્યા છે. એ આજે લગભગ નવ વર્ષથી કોર્ટોના ધક્કા ખાય છે, એમના પાસપોર્ટો જમા છે, પણ નાના માણસ સામે આશા એવી રાખીએ છીએ કે સરકાર જે નાના માણસોની સામેના જે કેસો રાયોટિંગના દાખલ કરેલા છે, પાટીદાર આંદોલનના સમય દરમિયાન જે પાટીદારના છોકરાઓ સામે, પાટીદારો સામે થયા છે, એ અંગે પણ ત્વરિત નિર્ણય લે અને જે નાના માણસો હેરાન થાય છે, જેમને ઘરમાંથી પકડીને મારીને પોલીસે જે કેસો કર્યા છે એ પણ પરત ખેંચે એવી એક આશા રાખું છું.